બેન, આપણું નામ?
મારું નામ અમીબેન.
અમીયાબેન, આપણું ગામ?
મખણ.
મખોણું. તમને શું તકલીફ થતી હતી?
મારે ગુડો દુખતો હતો.
ગુડો દુખતો હતો.
હા.
કેટલા સમયથી તકલીફ હતી?
15 વર્ષ હતી.
15 વર્ષથી. અમીયાબેનને 15 વર્ષથી તકલીફ હતી.
7 વર્ષથી ઘણી.
અને 7 વર્ષથી તો અધઘણી હતી.
ઘણી.
એટલે શું તકલીફ કઈ રીતે થતી હતી?
ગુડો ખૂબ દુખતો હતો, હેડાતો નતો.
હેડ કેવી રીતે હેડાતા? પહેલા તો હેડતા ચાલતા હતા, થોડું બતાવશો મને?
ચાલતા હે ઓમ હે ઓમ અંદરથી પછી એમ પગે એમ.
હા, એટલે કહેવાનો મતલબ કે તમારે ચાલવામાં પણ આવી રીતે હેડતા હતો ને હવે આવી રીતે પગ આમ ઘસડી ઘસડી પગ મૂકતા હતા.
હા, કસડે કસડે.
હવે આજે મેં તમને દવા આપીને કેટલો સમય થયો હશે?
2-12 દાડે સારા છે.
10થી 12 દિવસ થયા. 10થી 12 દિવસની અંદર તમને કેટલો ફાયદો છે?
મને સારું ને ફેર પડ્યો.
ચારવાની ફાયદો છે. આમ હાલવા ચાલો કઈ રીતે છૂટા હેડી શકો? ચાલજો થોડાક, ચાલી બતાવજો.
હા, છૂટા હાલે. હા.
યસ, તમે દેખી શકો છો, ઓનલી ફોર હજી 15 દિવસ નથી થયા. આજે 10થી 12 દિવસની અંદર અમિયા બેનને અત્યારે હાલ છૂટા કમ્પ્લીટ પગ ઉપાડીને ચાલી શકે છે. બરાબર છે. અમિયા બેનના દવાખાનાનો ખર્ચો કેટલો કર્યો હશે
દવાખાનાનું તો ઘણો કર્યો.
અંદાજે?
આખા શરીર એમઆરઆઈ કરાવી.
એમઆરઆઈ કરાવી
હમ.
લાખ રૂપિયા ડાક્ટર લાખ રૂપિયા દીધા.
લાખ રૂપિયા દીધા હશે. લાખ રૂપિયા નહીં પણ હું લાખથી વધારે ખોનો ખર્ચો થઈ ગયો હશે.
હા. હા, વધારે કટી ગોમ બાકી કોણ રાખી.
કોઈ દવાખાનો ક્યાં કઈ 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 જગ્યાએ દવાખાને બતાવો?
પાટણ ગયા, પાલનપુર ગયા, ડીસે ગયા, બીજા ગોમડામાં તો ઘણી કરાઈ.
ગામડા તો બાકી નથી, પણ પાટણ, ડીસા, મહેસાણા કોઈ જગ્યા બાકી નથી રાખી દવાખાનાની. છતાં પણ દર્દ નથી મટ્યો અને લાસ્ટમાં ડૉક્ટરે એવું કીધું હતું કે ઓપરેશન કરવું પડશે.
પડશે.
આજે ત્રિકમ પ્રજાપતિ મારું નામ છે. હું અમદાવાદથી honics PHILAN હર્બોમેડિક્સ કંપનીની આ દવા આપી છે અને આ દવા આપેલ ઓનલી ફોર 12 દિવસ થયા છે અને 12 દિવસની અંદર બેનનું, અમિયા બેનની રિકવરી કમસે કમ 20થી 25% રિકવરી, એટલે કે ચારની એટલે 25% રિકવરી કહેવાય.
પછી પગમાં ખૂબ ગોઠો ભરાતી.
પગમ ગોઠો ભરાતી એ સારું થઈ ગયું.
હા, સારું થઈ ગયું.
કરતા દુખાવા થતા અત્યારે નીંદ સારી આવે, બધી રીતે સારું છે.
ના. હા, ઊંઘ આવે. હા, રેડી.
ખરેખર આ દવા તમે તો લીધી, તમને ફાયદો છે, શું બીજા લોકોને આ દવા આપવાનું કહી શકો?
હા, કઈ હકો.
તો દેખો મિત્રો, આની અંદર કોઈ લાખો રૂપિયાના ખર્ચા હવે કરવાની જરૂર નથી. મેં તમને દવા કેટલા રૂપિયાની આલી હતી?
તમે 7,500ની.
7,500 રૂપિયાની દવા આલી હતી. અને પહેલા મહિનાની અંદર, પહેલા મહિનામાં 7,500ની દવા આપી હતી.
હોય. હોય.
મેં દવા આપ્યા પહેલા લાખો રૂપિયાની દવા કરાવી હતી. અને દવાખાનાની વાત કરાવો તો મહેસાણા બોલો, અમદાવાદ બોલો, પાટણ બોલો, ડીસા બોલો, ગામડામાં કોઈ દવાખાના બોલો, કોઈ જગ્યા દવા બાકી નથી રાખી. લાસ્ટમાં ઓપરેશન કરાવવાનો સમય પછી મેં એમને દવા આપીને 12 દિવસ થયા. 12 દિવસની અંદર તમે અમિયા બેનને સાંભળી શકો છો. 12 દિવસની અંદર કમસે કમ અત્યારે ચારોની એમને ફાયદો છે. બરાબર છે. આ બેન હકીકત સત વાત છે, ખોટો તો નથી નાની અંદર.
સચ વાત. ના, ખોટું નહીં.
તો સાહેબ, કોઈ પણ વ્યક્તિ જે મારા વિડીયા છે ને ઓનલી ફોર ઈમાનદારીના વિડીયા હશે, એ તમે દર્દીને પૂછી શકો છો. તમારો મોબાઈલ નંબર તમને યાદ છે?
હમ.
બોલજો તમારો મોબાઈલ નંબર.
મામા નંબર તો મારે નહીં જ નહીં હોય ને કઈ સંતો.
પડી ગઈ.
બરાબર છે, ચલો વાંધો નહીં. મોબાઈલ નંબર મારો બોલી દઉં. મારો નંબર છે 9909467189. મારું નામ છે ત્રિકમભાઈ પ્રજાપતિ. આ અમીય બેનને તમે કોલ કરીને પૂછી શકો, એમના ઘરે બી આવી શકો છો. તમને લાગે કે આ બરાબર છે તો જ આપણા પાસેથી દવાની લાખોનો ખર્ચો નહીં, ઓપરેશન છે, એમઆરઆઈ કોઈ પણ કરાવ્યું હોય છતાં એમને કોઈ કરવાની જરૂર નથી અને આ દર્દ મટી જાય. ઓકે, ધન્યવાદ. honics PHILAN, જય.